હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે છે uttarayan, તો આજના દિવસની આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 8 અને બધા જ ધાબા ઉપર ચડી ગયા છે, એટલે આજે તો ફૂલ મોજ દરિયા જ છે ભાઈ. પણ ચલો જઈએ આપણે નીચે, અને નીચે શું તૈયારી થઈ રહી છે ને ઉત્તરાયણની આજના દિવસની, ચલો હું તમને બતાવું. તો અહીંયા છે ને જોરશોરથી તૈયારી થઈ રહી છે જમવાનું બનાવવાનું. હે રસોઈ તમારી ચાલુ કરી દીધી અત્યારથી?
કરી દીધી. આ તો મહેમાન આવે છે બધા બહુ.
એટલા માટે ફટાફટ નહીં. અને એમાંય આપણે જવાનું હોય ક્યાં? ધાબા ઉપર, એટલે ફટાફટ આ બધું આપણે પૂરું કરી દઈએ. અને આજે જો નવીન છે, શેના ગોળા બનાવ્યા છે ભૈયા? કઈ તો દો અમારા ફેમિલીને. ઊંધિયું, ઉત્તરાયણમાં ઊંધિયું જલેબી પહેલા હોય. જો ગોળા બનીને રેડી છે, બીજું બધું શાકભાજી આપણે સમારી દીધું છે ને અહીંયા હવે રીંગણા તળાય છે. અને આ બાજુ મમ્મી શું કરે છે એ જોઈએ.
મદદ કરાવું તો સમાર દઉં છું.
મદદ કરાવે છે આજે મમ્મી એમના વહુબાન કા,
હા, કરાવી પડે ને ભાઈ.
એટલે જો
પછી રેડી રહેજો, આપણે ઊંધિયું જમવા માટે અને ઉપર આપણે અગાસી પર પતંગો ચગાવશું અને એન્જોય કરશું.
પવન એવો છે ને એટલે પતંગ એ ઢબી જાય છે. જો માંડ માંડ અહીંયા ચગે છે.
જો આ જગ્યાએ ઉપર જો એ પતંગ.
ચગાઈ ચગાઈ ઓ ભાઈ.
ભૂંગળું લાવો, સીવણ ભૂંગળું, સીવણ આલો, હવે સીવણ વાળો આવ્યો.
આજે તો બહુ બધી પતંગો ચગાવીને મોજ કરવાની છે. જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે, તડકાનું દેખાતું નથી મને. શું કરો છો?
આ ફાડી કઈ ફાડી નાખી છે છોકરાઓને, તો હરખી કરું છું.
આટલી બધી પતંગ છે ને તો એ જ ચગાવી છે, બોલો.
આ કિન્યા બાંધેલી છે ને ઓલી નવી કિન્યા બાંધવી પડે, એટલો ટાઈમ નથી.
એ વાત સાચી. હાલો બાંધી દો, સેવામાં લાગી જાવ થોડા. જો પપ્પા ને સાઢુભાઈ ને બધા આવી ગયા છે અને અહીંયા કિન્યારો હવે બંધાઈ ગઈ હે ને. અને હવે જયપુ આપણે હવે ચલો ચાલુ કરો ચગાવવાનું.
બહુ બધી ચગાઈ ગઈ. અને અહીંયા જો ત્રણેય બહેનોને મજા આવી ગઈ આજે, નહીં મમ્મી?
હા, મજા એટલે બધાને બોલાવે, ભેગા કર્યા.
હાલો, મમ્મી મને બોલાવે છે ફોટા પાડવા માટે. અહીંયા જો રેડી થઈ ગયા બધી ત્રણેય બહેનો. હવે ભાઈ ભાભી પતંગ ચગાવે છે. ચગશે ભઈલા? પવનની બહુ કેવડાવે છે. હા, અને લક્ષુભાઈ જો અમાર માસાને પકડાઈ દીધી હાથમાં ફિરકી. પતંગમાં ફોલ્ટ છે, બદલાવી છે ત્યારે. અને આ બે જો ને મારા બેટા ક્યારના ઓલી ટેપ ચોટાડો મંડી જો.
એમને જ ચડાવી દઈશું ભાઈ, અમારા શિવબા ક્યારના રિહાણા છે, એને ચડાવી દઉં છું.
ઉડ્યું, ઉડી ઉડી
ઉડી ઉડી ઉડી ઉડી ઉડી ઉડી.
ઉડી ઉડી ઉડી
એક હાથે ફિરકો પકડો માર શિવબા કે એક હાથે પકડો. જોઈ લે લે જગી જો.
ઢીલ દે, ઢીલ દે ખાલી.
તો બસ
સ્થિર થઈ જાય.
ચગી હો ફેમિલી, ફાઇનલી ચગી ભાઈ. બે ત્રણ પતંગો ચગાવીને પવન એવો છે ને કે વાત ના પૂછો. અત્યારે બધા અહીંયા બેસી ગયા છે. જો પવન એટલો છે ને પતંગ નથી ચગાવતી. બોલો, ઉત્તરાયણમાં ખબર નહીં કેમ આવું થતું હોય. ફાઇનલી આટલી મહેનત પછી એક મસ્ત મજાની પતંગ ચગી હતી ને એ હવે ગઈ. ફેમિલી હવે છે ને વાગી ગયા છે બપોરના 12:30 અને હવે જમવાનું અમે છે ને ઉપર જ લઈ આવ્યા છીએ. અને બધા જો હવે બેસી રહ્યા છે જમવા. મમ્મી બધાને પીરસે છે અને અમારા આ ભાઈ માટે સ્પેશિયલ જલેબી છે. હે તો જલેબી ખાસ બધાની જોડે બેસીને નીચે બેસ ને. એ વાડી, ઓ બાપ રે બાપ. શિવબા બેઠા બેઠા હવે જમતા જમતા ગીતો વગાડે છે કા એના મસ્ત મજાના નાના સ્પીકરમાં પણ સંભળાય છે બાકી જોરદાર નો. અને હવે બધા બેસી ગયા છે જમવા, તો આવી જાઓ.
અને આજનો અમારો દિવસ એટલે અમારી uttarayan તો બહુ મસ્ત મજાની વીતી છે, તમે જોયું. તો તમારી આજની uttarayan કેવી રહી જરા કોમેન્ટમાં કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મજા આવી ગઈ આજે તો. તો ફેમિલી, મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.